ગુજરાતથી મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઇવે અનેક સ્થળે બિસ્માર થઈ ચૂક્યો છે. તેમાં પણ રેલવે બ્રિજ પર વારંવાર ખાડા પડી જાય છે. તો 2 દિવસ પહેલા ખાડાને પુરાવવામાં આવ્યા અને ફરી તેમાં ખાડા પડી ગયા. આ પ્રકારની કામગીરી સરકારી બાબુઓના ભ્રષ્ટાચારની પોલ ખોલી રહી છે, જેનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે.
છોટાઉદેપુરમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56, જે મધ્યપ્રદેશને જોડતો માર્ગ છે. આ માર્ગ પર ચિસાડિયા ગામ નજીક જે રેલવે બ્રિજ આવેલ છે તેના પર વારંવાર ખાડા પડી જાય છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો આ મુખ્ય હાઈવે છે. અહીંથી રોજના સેંકડોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે, પરંતુ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારના કારણે ખાડાઓ પૂરવામાં આવે તો પણ 2 દિવસમાં ફરી ખાડા પડી જાય છે.
કરે છે સાહેબ, 2 દિવસ રહેતું નહીં. સવારે પૂરે, બપોરે પૂરું થઈ જાય છે. ખાડા એટલા ઊંડા પડી જાય છે, બ્રિજ તૂટે એવી પોઝિશનમાં છે, સળિયા દેખાય છે.
તમે ક્યાં જાઓ છો અહીંયાથી?
હું અહીંયા ફેરકુવા જાઉં છું ટ્રીપ મારવા, સરકારી બસ લઈને.
ઓકે, સરકારી બસ લઈને. કેવી તકલીફ પડે છે અહીંયા?
બહુ ખાડા પડી જાય છે સાહેબ, વારંવાર આ લોકો આવું કપચું નાખીને જાય છે, તૈયારીમાં ઉખડી જાય છે.
શું માંગ છે તમારી?
વ્યવસ્થિત આ પૂરે સાહેબ તો સારું રહે, અમારા વાહનને નુકસાન થાય, આટલા બધા પેસેન્જર ભરેલા હોય, કોઈને વાગી જાય, આ તે થાય. બ્રિજ બિલકુલ સળિયા નીકળી ગયા છે અહીંયા.
રસ્તાની કામગીરીમાં અને ખાડા પૂરવામાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે. બ્રિજ અને રસ્તાની હાલત એટલી હદે ખરાબ છે કે મોટા વાહનો તો ઠીક, બાઇક કે અન્ય ટુ વ્હીલરને પણ પસાર થવું મુશ્કેલ બની જાય છે. આખો બ્રિજ પણ જર્જરિત અવસ્થામાં છે, પણ તંત્રના ધ્યાને આ હકીકત આવતી જ નથી.
છોટાઉદેપુરથી આ જે સ્ટેટ હાઈવે અલીરાજપુરને જોડતો છે, એ સ્ટેટ હાઈવે પર અત્યારે જે પુલો આવેલા છે, પુલો પર એટલા બધા ખાડા પડી ગયા છે. હાલમાં ભૂતકાળમાં ઘણો સમય બી નથી આ પુલનો, 3, 3, 3.5 વર્ષ જેવા થાય છે. આ 3.5 વર્ષની અંદર આ જે કામગીરી થઈ છે જે કોન્ટ્રાક્ટર દ્વારા, એ બેદરકારી, બહુ ખરાબ બેદરકારીથી કામ કર્યું છે. મટીરિયલ જે ડુપ્લિકેટ વાપરી એવું દેખાઈ રહ્યું છે. આજે રોડ રસ્તામાં ખાડા પડી ગયા, વાહનો અવર જવર માટે ઘણી મુશ્કેલી પડે છે.
ખાડા પુરાય અને 2 દિવસમાં જ ફરી ખાડા પુરાય તો આવી કામગીરી માટે શું કહી શકાય? ફરી ખાડાઓ ખુલ્લા થઈ જતા હાઈવે પર અકસ્માતનું જોખમ વધ્યું છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ નઘરોળ તંત્રની ઊંઘ ઉડતી નથી. રફીક દાણીવાલા, GSTV.